આશરે સાડા ચારસો વર્ષ પહેલાંની વાત છે. એ સમયે કાઠિયાવાડ વિસ્તારમાં વારંવાર ડફેરોનો ખૂબ જ ત્રાસ હતો. આ ડફેરો ઊંટો ઉપર સવાર થઈને આવતા અને વારંવાર ગામો તથા ખેતરોમાં લૂંટમાર કરતા હતા. ત્યારે અમરેલીના બગસરાથી આગળ આથમણી દિશાએ રાયડી નામનું ગામ છે, જે બગસરા પાસેના સુડાવડ ગામ પાસે આવ્યું હોવાનું મનાય છે. આ રાયડી ગામમાં વર્ષો પહેલા Ahir દેવાનંદ આતા પરડવાનો પરિવાર વસવાટ કરતો હતો. આ દેવાનંદ આતા પરડવાને સંતાનો
માં બે દીકરા અને એક દીકરી હતી. તેમના મોટા દીકરાનું નામ ભાણાભાઈ તથા નાના દીકરાનું નામ ભગાભાઈ હતું અને દીકરીનું નામ સોનબાઈ હતું. આ સોનબાઈ ઉંમરમાં ભગાભાઈ કરતાં મોટા હતા અને વીર ભાણાઆતા પરડવા કરતાં તે નાના હતા. એકવાર એવું બન્યું કે વીર ભાણાઆતા રાત્રે તેની વાડીએ ખેતરમાં હતા, ત્યારે અઢાર જેટલા ડફેર બારવટિયાઓ ત્યાંથી નીકળ્યા અને તેઓને ખેતરમાં લૂંટ કરવાના ઈરાદાથી વીર ભાણાઆતા પરડવા સાથે પહેલા થોડી બોલાચાલી થઈ અને પછી તે અઢાર જેટલા ડફેર બારવટિયાઓ સાથે Ahir ભાણાઆતા પરડવાને ધીંગાણું થયું. વીર ભાણાઆતા પરડવા એ આ બધા ડફેર બારવટિયાઓને સામી છાતીએ એકલા હાથે લડીને આ બધા ડફેરોને ભગાડી દીધા હતા. ત્યારબાદ તે બારવટિયાઓ વીર ભાણાઆતા પરડવા સામે પોતાની હારનો બદલો લેવા માટે ઘણા સમયથી કોઈ સારા મોકાની રાહ જોઈ રહ્યા હતા. એક દિવસ વીર ભાણાઆતા પરડવા તેમના બહેન સોનબાઈને સાસરેથી તેડીને તેમના ગામ રાયડી આવતા હતા, ત્યારે આ ભાઈ બહેન શાપર સુડાવડ ગામના રસ્તા ઉપર પસાર થઈ રહ્યા હતા અને જે પેલા ડફેર બારવટિયાઓ કે જેને વીર ભાણાઆતા પરડવા એ એકલા હાથે લડીને ભગાડી દીધા હતા, એટલે આ બધા ડફેરોએ આનો બદલો લેવા માટે ત્યારે ફરીથી આ ભાઈ બહેનને લૂંટવાના ઈરાદાથી પછી અઢારથી વધુ ડફેર બારવટિયાઓએ ભેગા થઈ ને તેમના ટોળાએ આ બંને ભાઈ બહેનને ઘેરી લીધા. વીર ભાણાઆતા ઘોડી ઉપર હતા અને તેમના બહેન બળદગાડામાં હતા. પહેલા તો આ ડફેરોએ વીર ભાણાઆતા પાસે ઘોડીની માંગણી કરી અને તેમણે આ ડફેરોને ઘોડી દેવાની ના પાડી દીધી. પછી આ ડફેરોએ વીર ભાણા આતાના બહેન સોનબાઈની છેડતી કરવાનું નક્કી કર્યું. પછી તો સતિયાઈ સોનબાઈ પણ ત્યાં છુપાયેલા અમુક બારવટિયાઓ સાથે લડે છે અને બાકી બચેલા બારવટિયાઓ ત્યાંથી ભાગી જાય છે.
ત્યારબાદ એવી બે વાત પ્રચલિત છે કે વીર ભાણાઆતા પરડવાના બહેન સોનબાઈ સતિયાઈ પોતાના ભાઈના વિરહમાં તેમના ભાઈનું માથું તેના ખોળામાં રાખીને પોતે જ પોતાના પેટમાં કટાર પરોવીને પોતાના પ્રાણની આહુતિ આપે છે અને તે સતી થઈ જાય છે. બીજી વાત એવી પણ છે કે બેન સોનબાઈમાં સતિયાઈમાં પરડવા કુટુંબના કુળદેવી એવા